એ બાજુવાળા એક સમબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ પર M one, M two, M three દ્રવ્યમાન ધરાવતા કણો મૂક્યા છે. એમ વન દ્રવ્યમાન ધરાવતા કણની સાપેક્ષે આ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો. હવે અહીંયા જે ત્રિકોણ છે સમબાજુ ત્રિકોણ છે. આ સમબાજુ ત્રિકોણની દરેક બાજુઓના માપ સરખા છે, એ, એ અને એ. તેનો ખૂણો પણ સરખો હોય, સાહીઠ હશે. ઉગમ બિંદુ ઓ છે, એના પર એમ વન દ્રવ્યમાન ધરાવતું તો કણ મૂક્યો છે. એ ઝીરો પર એમ ટુ દ્રવ્યમાન ધરાવતો કણ મૂક્યો છે અને એમ થ્રી કણના એમ થ્રી જ્યાં મૂક્યો છે એ કણના આપણે યામ શોધીએ તો એના યામ આપણને મળશે એ કોસ સાહીઠ અને એ સાઈન સાહીઠ આપણને મળે છે. એ કોસ સાહીઠ છે એટલે એક દુત્યાંશ અને સાહીન સાઈન સાહીઠ વર્ગમૂળ ત્રણના છેદમાં બે એ થશે. હવે આર વન એટલે એમ વન નો સ્થાન સદિશ જે છે એને હું આર વન વડે દર્શાવું તો આર વન શૂન્ય શૂન્ય, આર ટુ જે છે એમ ટુ નો સ્થાન સદિશ છે એ ઝીરો અને એમ થ્રી જે છે એનો જે સ્થાન સદિશ છે એ છે R three A by two વર્ગમૂળ ત્રણના છેદમાં બે એ મળે છે. હવે આગળ જે સૂત્ર જોયું તે પ્રમાણે આર સી એમ બરાબર એમ વન આર વન વત્તા એમ ટુ આર ટુ વત્તા એમ થ્રી આર આર થ્રી. અહીંયા ત્રણ જ કણો છે, એમ વન, એમ ટુ ને એમ થ્રી દળ ધરાવતા, એટલે ત્રણ. એમ વન વત્તા એમ ટુ વત્તા એમ થ્રી થશે. એમ વન ગુણ્યા આર વન એટલે શૂન્ય શૂન્ય, એમ ટુ ગુણ્યા આર ટુ એટલે એ ઝીરો, એમ થ્રી ગુણ્યા આર થ્રી એટલે એ બાય ટુ વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે, એના છેદમાં એમ વન વત્તા એમ ટુ વત્તા એમ થ્રી. હવે આ તો શૂન્ય છે એટલે આખું પદ શૂન્ય થઈ જશે. એમ ટુ જે છે એ એ સાથે ગુણાશે તો તેનો એ યામ મળ્યો, બાકીનો શૂન્ય યામ વત્તા એમ થ્રી જે છે એની સાથે ગુણાશે તો એ એમ થ્રી ના છેદમાં બે વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે એ એમ થ્રી ના છેદમાં એમ વન વત્તા એમ ટુ વત્તા એમ થ્રી. હવે અહીંયા આર સી એમ ના એટલે દ્રવ્યમાન કેન્દ્રના આપણે યામ જોઈએ તો એક્સ યામ જે છે એમાં છે એમ ટુ એ અને એ એમ થ્રી ના છેદમાં બે. એમાંથી એ સામાન્ય નીકાળું તો મને મળશે એમ ટુ વત્તા એ તો સામાન્ય એટલે એમ થ્રી ના છેદમાં બે એ સામાન્ય, આ એક્સ યામ મળ્યો, એના છેદમાં એમ વન વત્તા એમ ટુ વત્તા એમ થ્રી. હવે વાય યામ જે છે એ છે શૂન્ય અને બીજો આ છે એટલે વર્ગમૂળ ત્રણના છેદમાં બે એ એમ થ્રી ના છેદમાં એમ વન વત્તા એમ ટુ વત્તા એમ થ્રી આપણને મળે છે, જે દ્રવ્યમાન કેન્દ્રના સ્થાન સદિશના યામ આપણને દર્શાવે છે. ત્રણ કણોના તંત્રમાં કણોના રેખીય વેગમાન અનુક્રમે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને છ, સાત, આઠ છે. આ ઘટકો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડમાં છે. જો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો વેગ છવ્વીસ, બત્રીસ અને આડત્રીસ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેનું કુલ દળ શોધો. અહીંયા આપણને વેગમાન પી વન આપેલા છે two three four kilogram metre પ્રતિ સેકન્ડ. પી ટુ એટલે કે બીજા કણ માટે ફાઈવ સિક્સ સેવન આપેલું છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ત્રીજા કણ માટે P three six seven eight આપેલું છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડમાં. અને દ્રવ્યમાન કેન્દ્રનો વેગ આપ્યો છે, એટલે કે વીસીએમ આપણને આપેલું છે છવ્વીસ, બત્રીસ અને આડત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. આગળ આપણે જે સૂત્ર જોયું તે એમ વીસીએમ એટલે કે તંત્રનું કુલ દળ ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રનો વેગ બરાબર વેગમાન, તંત્રનું કુલ વેગમાન પી બરાબર પી વન વત્તા પી ટુ વત્તા પી થ્રી, ત્રણ કણો હોવાથી. એમ ગુણ્યા વી ની કિંમત લઉં છવ્વીસ, બત્રીસ અને આડત્રીસ બરાબર પી વન છે બે, ત્રણ, ચાર, પી ટુ છે પાંચ, છ, સાત અને પી થ્રી છે છ, સાત અને આઠ. આથી અહીંયા મને છવ્વીસ એમ, બત્રીસ એમ અને આડત્રીસ એમ મળશે. બે, પાંચ અને છ નો સરવાળો કરીએ તો તેર, ચાર, છ અને સાત નો સરવાળો કરતા સોળ અને ચાર, સાત અને આઠ નો સરવાળો કરતા ઓગણીસ મળે છે. આમ છવ્વીસ એમ અને તેર ને સરખાવતા તેર બરાબર છવ્વીસ એમ, આથી એમ બરાબર તેર ના છેદમાં છવ્વીસ એટલે એક દુત્યાંશ કિલોગ્રામ. તે જ રીતે બત્રીસ એમ અને સોળ ને સરખાવતા બત્રીસ એમ બરાબર સોળ, આથી એમ બરાબર સોળ ના છેદમાં બત્રીસ, એક દુત્યાંશ કિલોગ્રામ. તે જ રીતે આડત્રીસ એમ અને ઓગણીસ ને સરખાવતા એમ બરાબર ઓગણીસ ના છેદમાં આડત્રીસ એટલે કે એક દુત્યાંશ કિલોગ્રામ આપણને મળે છે. આમ તંત્રનું જે કુલ દળ છે તે એક દુત્યાંશ કિલોગ્રામ છે.
ટી બરાબર ઝીરો સમયે પોઈન્ટ બે કિલોગ્રામના એક પથ્થરને ઊંચા બિલ્ડિંગ પરથી મુક્ત રીતે પડતો મૂકવામાં આવે છે. બીજા પોઈન્ટ ત્રણ કિલોગ્રામના પથ્થરને તે સ્થાન પરથી પોઈન્ટ એક સેકન્ડમાં એક સેકન્ડ બાદ મુક્ત રીતે પડતો મૂકવામાં આવે છે. તો પહેલું, ટી બરાબર ત્રણ સેકન્ડ સમય આ બંને પથ્થરનું દ્રવ્યમાન કેન્દ્ર મૂળ સ્થાનથી કેટલા અંતરે હશે? બેમાંથી એક પણ પથ્થર આ સમયે જમીન પર પડતો નથી. આ સમયે બંને પથ્થરનું દ્રવ્યમાન કેન્દ્ર કેટલી ઝડપથી ગતિ કરતું હશે અને આ સમયે બંને પથ્થર વડે બનતા તંત્રનું કુલ વેગમાન કેટલું હશે તે શોધવાનું છે. સૌપ્રથમ આપણે જોઈએ કે પથ્થર એક છે તેનું દ્રવ્યમાન કેન્દ્ર, જેને આપણે એમ વન વડે દર્શાવીએ છીએ, એમ વન બરાબર પોઈન્ટ બે કિલોગ્રામ. તે જ રીતે જે બીજો પથ્થર છે તેનું દ્રવ્યમાન કેન્દ્ર હું એમ ટુ વડે દર્શાવું તો એ છે પોઈન્ટ બે પોઈન્ટ બે કિલોગ્રામ અને અહીંયા પોઈન્ટ ત્રણ કિલોગ્રામ. પથ્થર બે નો જે દ્રવ્યમાન છે પોઈન્ટ બે કિલોગ્રામ પોઈન્ટ ત્રણ કિલોગ્રામ છે. પોઈન્ટ બે કિલોગ્રામ અને પોઈન્ટ ત્રણ કિલોગ્રામ, એકનું પોઈન્ટ બે અને બે નું પોઈન્ટ ત્રણ. હવે પથ્થર એકની જે પ્રારંભિક ઝડપ છે એને હું કહું છું વી ઝીરો વન બરાબર ઝીરો મીટર પ્રતિ સેકન્ડ અને પથ્થર બે ની જે પ્રારંભિક ઝડપ છે વી ઝીરો ટુ એ પણ ઝીરો મીટર પ્રતિ સેકન્ડ છે. અહીં બંને પથ્થરો એક જ દિશામાં ગતિ કરતા હોવાથી તેમના વેગ અને વેગમાન સદિશો અદિશ સ્વરૂપે લઈ શકીએ છીએ. હવે પથ્થર એક વડે કપાયેલું કુલ અંતર આપણે શોધવું હોય તો એ માટે અહીં આકૃતિમાં પથ્થર એક છે એને ઝડપ અહીંયા વી વન દર્શાવેલી છે અને તેનું દળ એમ વન દર્શાવ્યું છે. પથ્થર બે ની ઝડપ વી ટુ છે અને તેનું દળ એમ ટુ છે. પથ્થર એક વડે જે કપાયેલું અંતર છે એ ડી વન છે. તો અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર પરથી ડી વન બરાબર વી ઝીરો વન ટી વત્તા હાફ એટી સ્ક્વેર, એના બદલે અહીંયા મુક્ત પતન કરતા હોવાથી જીટી સ્ક્વેર લીધેલ છે. એની પ્રારંભિક ઝડપ શૂન્ય હોવાથી શૂન્ય વત્તા હાફ જી ના બદલે નવ પોઈન્ટ આઠ ગુણ્યા ટી છે પોઈન્ટ ત્રણ સેકન્ડ માટે આપણે જોઈએ છે એટલે પોઈન્ટ ત્રણ સેકન્ડનો વર્ગ. આથી પથ્થર એક વડે કપાયેલું જે અંતર અહીંયા ડી વન દર્શાવ્યું છે આકૃતિમાં તે ડી વન બરાબર આપણને સાદું રૂપ આપતા point four four one metre મળે છે. તે જ રીતે હવે આપણે પથ્થર બે વડે જે કપાયેલું અંતર છે એ શોધવું છે, પણ પથ્થર બે ને આપણે પોઈન્ટ એક સેકન્ડ પછી મુક્ત પતન કરાવીએ છીએ. આથી એની જે સમય હશે ટી ડેશ એ થશે પોઈન્ટ ત્રણ ઓછા પોઈન્ટ એક સેકન્ડ પછી કરાવીએ એટલે કે ઓછા પોઈન્ટ એક એટલે પોઈન્ટ બે સેકન્ડ મળશે.
આથી પથ્થર બે માટે કપાયેલું અંતર ડી ટુ બરાબર V zero T V zero two T dash, કારણ કે એનો જે સમય છે એ ટી ડેશ છે, વત્તા half G T dash square. V ઝીરોના બદલે શૂન્ય વત્તા હાફ જીના બદલે નવ પોઈન્ટ આઠ, ટી ડેશ છે એના બદલે હું પોઈન્ટ બે મૂકી શકું એટલે પોઈન્ટ બે નો વર્ગ. આથી ડી ટુ બરાબર સાદુરૂપ આપતા આપણને zero point one nine six metre, એટલે કે પથ્થર બે વડે કપાયેલું અંતર zero point one nine six metre જેટલું મળે છે. હવે આપણે ટી બરાબર પોઈન્ટ ત્રણ સેકન્ડે માટે દ્રવ્યમાન કેન્દ્રનું અંતર, જે તંત્ર બને છે તેના દ્રવ્યમાન કેન્દ્રનું અંતર, એના વડે જે અંતર કપાયું છે એ શોધીએ. અહીંયા ઘડી દર્શાવ્યું છે ડીસીએમ વડે, અહીંયા ઘડી દ્રવ્યમાન કેન્દ્ર સી, તો એ ડીસીએમ બરાબર એમ વન ડી વન વત્તા એમ ટુ ડી ટુ ના છેદમાં એમ વન વત્તા એમ ટુ. એમ વન જે છે એ છે પોઈન્ટ બે ગુણ્યા ડી વન આપણે અહીંયા જે શોધ્યું એ છે zero point four four one વત્તા એમ ટુ પોઈન્ટ થ્રી ગુણ્યા ડી ટુ જે છે ઝીરો પોઈન્ટ વન નાઇન સિક્સ ના છેદમાં પોઈન્ટ બે વત્તા પોઈન્ટ ત્રણ એટલે કે પોઈન્ટ પાંચ. આથી ડીસીએમ બરાબર આ બંનેનો ગુણાકાર ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આઠ બે વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ આઠ આઠના છેદમાં પોઈન્ટ બે વત્તા પોઈન્ટ ત્રણ એટલે કે પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ વન ફોર સેવનના છેદમાં પોઈન્ટ પાંચ. આમ ડીસીએમની મળતી કિંમત દ્રવ્યમાન કેન્દ્રનું જે અંતર છે એ આપણને zero point two nine four metre મળે છે. હવે આપણે ટી બરાબર પોઈન્ટ ત્રણ સેકન્ડ પછી પોઈન્ટ ત્રણ સેકન્ડને માટે પથ્થર એક છે એની ઝડપ જોઈએ, એને હું વી વન કહું તો વી ઝીરો વન વત્તા જીટી, વી બરાબર વી ઝીરો વત્તા એ ટી સૂત્ર પરથી લખ્યું વી ઝીરો વન વત્તા જીટી, વી ઝીરો તો શૂન્ય છે, જી જે છે એ છે નવ પોઈન્ટ આઠ અને ટી જે છે એ પોઈન્ટ ત્રણ સેકન્ડ એને આપેલું છે, તો વેગ વી વન બરાબર બે પોઈન્ટ ચોરાણું મીટર પ્રતિ સેકન્ડ આપણને મળે છે પથ્થર એકનો વેગ. એ જ રીતે ટી બરાબર પોઈન્ટ ત્રણ સેકન્ડ પછી જો હું બીજા પથ્થરનો વેગ વી ટુ લઉં તો વી ઝીરો ટુ વત્તા જીટી ડેશ, પણ એની માટે જે ટી ડેશ છે એ આપણને પોઈન્ટ ત્રણ ઓછા પોઈન્ટ એક એટલે કે પોઈન્ટ બે સેકન્ડ મળતો હતો ને, એટલા માટે ઝીરો વત્તા નવ પોઈન્ટ આઠ જીની કિંમત ટી ડેશ એટલે કે પોઈન્ટ બે. આથી વી ટુ એટલે પથ્થર બે ની જે ઝડપ છે એક પોઈન્ટ છન્નું મીટર પ્રતિ સેકન્ડ આપણને મળે છે. હવે આપણે ટી બરાબર પોઈન્ટ ત્રણ સેકન્ડના સમયે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ઝડપ શોધીએ, એટલે કે વીસીએમ બરાબર એમ વન વી વન, એટલે કે વી વન એ પથ્થર એકની ઝડપ, એમ ટુ વી ટુ પથ્થર બે ની ઝડપના છેદમાં એમ વન વત્તા એમ ટુ. એકની ઝડપ દળ પહેલા તો પોઈન્ટ બે ગુણ્યા એની જે ઝડપ છે એ આપણને મળી બે પોઈન્ટ ચોરાણું વત્તા એનું દળ પોઈન્ટ ત્રણ ગુણ્યા તેની ઝડપ આપણને મળી વન પોઈન્ટ નાઇન સિક્સ ઉપર અને પોઈન્ટ બે વત્તા પોઈન્ટ ત્રણ થશે. આમ વીસીએમ બરાબર આ બંનેનો ગુણાકાર કરતા આપણને મળશે zero point five eight eight plus zero point આ બંનેનો ગુણાકાર બી ફાઈવ એટ એટ મળશે ના છેદમાં ઝીરો પોઈન્ટ પાંચ. આમ વન પોઈન્ટ વન સેવન સિક્સના છેદમાં પોઈન્ટ પાંચ. આથી વીસીએમ બરાબર two point three five two metre પ્રતિ સેકન્ડ આપણને મળે છે. ત્રીજો જોઈએ આપણે, આ સમયે એટલે કે ટી બરાબર પોઈન્ટ ત્રણ સમયે બંને પથ્થર વડે બનતા તંત્રનું કુલ વેગમાન શોધવાનું છે. તો ટી બરાબર પોઈન્ટ ત્રણ સેકન્ડ માટેનું કુલ વેગમાન જે છે એ શોધવા માટે પી બરાબર બે પથ્થર છે એટલે પી વન વત્તા પી ટુ એટલે એમ વન વી વન વત્તા M two V two. M one point બે એનો વેગ જે છે એ છે two point nine four, M two જે છે પોઈન્ટ ત્રણ કિલોગ્રામ ગુણ્યા એનો વેગ વન પોઈન્ટ નાઇન સિક્સ, બંનેનો ગુણાકાર કરતા ઝીરો પોઈન્ટ ફાઈવ એટ એટ, આનો ગુણાકાર પણ ઝીરો પોઈન્ટ પોઈન્ટ થ્રી ગુણ્યા વન પોઈન્ટ નાઇન સિક્સ આપણને ફાઈવ એટ એટ મળે છે. આમ સરવાળો one point one seven six જેટલો મળે છે. એનો એકમ વેગમાનનો મીટર કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ મળે છે. આમ one point seven one point one seven six kilogram metre પ્રતિ સેકન્ડ એ તંત્રનું કુલ વેગમાન આપે છે.